ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીની પદ્ધતિ પ્રમાણે અલગ અલગ ચાલે છે અને આપણે બધા જાણીએ છીએ નરેન્દ્ર મોદી કોથળામાંથી બિલાડું કાઢવા માટે થઈને પ્રખ્યાત છે.
હમ હમ
એટલે આપણે અત્યાર સુધી ચર્ચા કરી છે, આપણે એટલે બધા ટીવી ચેનલ્સ વાળા એને વિશ્લેષકોએ મયંક નાયક એનું નામ રાજ્યસભાના સદસ્ય છે તે
હમ
અને ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકમાં છે, ઓબીસી ચહેરો છે વગેરે વગેરે.
હમ હમ
બીજું નામ હર્ષદગીરી ગોસ્વામી, એનું પણ નામ ચાલતું હતું, અમદાવાદ જિલ્લા પ્રમુખ પંચાયતના પ્રમુખ હતા અને અમિત શાહના ખાસમ ખાસ છે.
હમ
કચ્છના વિનોદ ચાવડા એ સંસદ સભ્ય પણ રહી ચુક્યા છે ટૂંકમાં, અને એ એક અલગ દ્રષ્ટિકોણથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકમાં છે ને જ્યારે નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ રાજકોટમાં હતો ત્યારે એને પ્રભારી બનાવવામાં આવ્યા હતા, એટલે મોદી સાહેબની ગુડ બુકમાં છે, એટલે એનું નામ પણ ચાલતું હતું વિનોદ ચાવડા.
હમ
ચોથું નામ હતું ઉદય કાનગડ, અમારા રાજકોટના ધારાસભ્ય છે, આહિર સમાજમાંથી આવે છે અને યુવાન છે અને ગુડ બુકમાં છે, સી આર પાટીલના ખાસમ ખાસ છે.
હમ
અને ભરત બોઘરા તો છે જ. આ બધા નામો તો જે તે સમયે ચાલતા હતા. એક સમયે તો ભરત પંડ્યાનું નામ પણ આવ્યું હતું.
હમ
અને ક્યાંક વળી એવું આરએસએસ બેઝ ના જે લોકો હતા એને કીધું કે ભાઈ રાજેન્દ્રસિંહ રાણા જે વિસરાઈ ગયેલી વાત તમે કહો પણ વિરાસત છે, તો એ પણ કદાચિત હોઈ શકે. હવે આ બધા જ નામોમાંથી અત્યારે જે લેટેસ્ટ આપણને સમાચાર મળે છે એ વળી નવું નથી, નામ પોપ્યુલર જ છે, પણ એના ઉપર કળશ ઢોળાય એવી સંભાવના થોડીક વધુ છે અને એનું નામ છે મારા નામેરી જગદીશભાઈ વિશ્વકર્મા.
વિશ્વકર્મા.
કોંગ્રેસે ઓબીસી ચહેરો અમિત ચાવડાનો ઉતાર્યો એટલે ભારતીય જનતા પાર્ટીએ પણ ઓબીસી ચહેરાને ક્રોસ ટુ ક્રોસ કરવા માટે થઈને જગદીશ ચાવડાને કદાચિત નિમણૂક કરવામાં આવે તો વાંધો નહીં, કારણ અરે જગદીશભાઈ વિશ્વકર્મા, કારણ કે એણે જગદીશભાઈએ પણ એક આજે વિશ્વકર્મા નામની જે એક યોજના નરેન્દ્ર મોદીએ શોધી કાઢી, પરંપરાગત જે વ્યવસાયો છે મોચી, દરજી, લુહાર, સુથાર ઇત્યાદિ, આ બધા માટે થઈને એણે બહુ દસ હજાર કરોડ કહેવાનું કોઈ ભંડોળ વાળી એક સ્કીમ પણ બહાર પાડી હતી અને ઓબીસી ચહેરો ગણાય.
જગદીશ. હમ હમ
ઓબીસી ચહેરામાં અત્યારે તમે જુઓ તો સાઠ સિત્તેર ટકા જેટલી જનસંખ્યા આવી જાય ગુજરાતમાં, તો ઓબીસી ટુ ઓબીસી થાય તો ભારતીય જનતા પાર્ટીની જે કોર વોટ બેંક જે છે સવર્ણોની ખાસ કરીને એ તો છે જ, એમાં કેટલાક રિસાયેલા છે, તો એમાં પ્રધાનમંડળમાં સારા સારા માણસોને લઈને એ રિસામણું જે છે એને મનામણામાં પલટાવી શકાય.
હમ
પણ ઓવરઓલ સંગઠનને લાગે વળગે ત્યાં સુધી, કારણ કે સંગઠન જ ભારતીય કોઈ પણ પક્ષ હોય એને જીતાડતું હોય તો એ સંગઠન, જીતાડી ન શકતું હોય તો પણ સંગઠન, સંગઠન કાચું પડે તો પાયો કાચો પડ્યો કરવા ઇમારતનો.
હમ હમ હમ
એટલે જગદીશ વિશ્વકર્મા ઉપર કળશ ઢોળાય એવી સંભાવના બેન જરા વિશેષ છે, કારણ કે એ ઓબીસી ચહેરો છે અને અઢારે વરણ એમાં આવી જાય એ ટાઈપની વ્યવસ્થા છે.
હમ
એટલે હાલ મળતા મેસેજ અનુસાર ભાઈ જગદીશ વિશ્વકર્માનો ઘોડો સૌથી વધુ આગળ છે અને હવે ગણતરીના દિવસોમાં જ આ બધું ડિક્લેર થશે. તમે જુઓ, આજથી જ કમલમમાં આની ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ છે. હાલાકી ચૂંટણી જેવું કઈ હોતું નથી, આપણે જાણીએ છીએ.
હમ
ઉપરથી આદેશ આવે એટલે બોલે સો નિહાલ સત શ્રી અકાલ એવું જ થાય, પણ એક પ્રોસેસ હોતી હે, એ પ્રોસેસ કરશે વિગતવાર કાગળ ઉપર બધું કે ભાઈ બધાના અભિપ્રાય, જેમ આપણે કહીએ ને સેન્સ લેવા આવે છે પ્રભારીઓ, એની જેમ એની જેમ બધી પ્રોસેસ કરશે અને અંતે કળશ જેની ઉપર ઢોળાય એની ઉપર.
હમ લેવા.
અત્યારે જગદીશ વિશ્વકર્માનું પરડું અત્યંત ભારી છે. જી બેન.
હમ જગદીશભાઈ, વચ્ચે ચર્ચાઓ તો મહિલા પ્રમુખની પણ હતી કે આ વખતે પ્રદેશ પ્રમુખ તરીકે કોઈ મજબૂત મહિલા ચહેરાને પણ ઉતારે.
ના બેન, હવે એવું છે, એમાં મજબૂત શબ્દ તમે બોલીને એ વાત આખી ડિક્લેર કરી દીધી, વાત પૂરી થઈ ગઈ. મજબૂત ન મળ્યા એટલે ગણતરી તો એવી હતી, પણ હવે પૂતળાબાજી નહીં ચાલે.
હમ હમ
પૂતળાબાજી એટલે તમે જાણો છો, હવે એવો ખાલી ચહેરો નહીં ચાલે, મોહરું નહીં ચાલે, સક્ષમ વ્યક્તિ જો, કારણ કે ગુજરાતમાં સંગઠનની દ્રષ્ટિએ ભારતીય જનતા પાર્ટી એટલી બધી અત્યારે જીર્ણ શીર્ણ થઈ ગઈ છે કે એનું પુનરો હવે એનો તમારે પુનરોદ્ધાર કરવો પડે એમ છે, જીર્ણોદ્ધાર.
હમ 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 હમ
તમે આપણે બોલીએ તો સરકારને ગમતું નથી ને કડવું માને છે, પણ આ તો વાસ્તવિકતા છે, કેવી પડે. તમે બજારમાં જાઓ, ગમે તે બજારમાં જવાની છૂટ નથી તમને, કોઈ એમ સરકારથી સંતુષ્ટ નથી, કોઈ સંગઠનથી સંતુષ્ટ.
હમ હમ
આટલી ટ્રિમન્ડસ બહુમતી નરેન્દ્ર મોદીનું કર્યું કાર્યું જે છે એ ધૂળમાં મળવાની તૈયારીમાં હોય એ કક્ષાએ આવીને અત્યારે સ્થિતિ ઊભી છે.
હમ
એક જમયે અપરાજિત અથવા તો વિશ્વ વિજયી કે દિગ્વિજયી ગણાતા હતા એવા ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જો ટ્રિમન્ડસ ફેરફાર કરવામાં નહીં આવે તો કલ્પના સે પરે, નરેન્દ્ર મોદીનો શબ્દ છે ને, જેણે પાકિસ્તાન માટે વાપર્યો તો ઓપરેશન સિંદૂર વખતે પહેલગામના હુમલા પછી કે ઇનકી સજા મિલેગી ઓર કલ્પના સે પરે મિલેગી.
હમ હમ હમ.